મારી બહેન જબરદસ્તી મને તેના પતિની સાથે સુવડાવી તે બહાર જતી રહેતી. એક રાત્રે મારા જીજુને ખબર પડી ગઈ કે હું તેની પત્ની નથી પણ તેની સાળી છું. પછી મારા જીજાજીએ મારી સાથે એવું કામ કર્યું, તેને જાણીને તમારા હોશ ઉડી જશે. મારું નામ હિના છે. હું વીસ વર્ષની એક સુંદર દેખાવડી પાતળી છોકરી છું. મારે એક બહેન છે. અમે એક નાનકડા ગામમાં રહેતા હતા. મારી દીદીના લગ્ન એક શહેરમાં થયા હતા. તે તેના પતિની સાથે શહેરમાં રહેતી હતી. મેં બાર ધોરણ સુધી અભ્યાસ કર્યો, પછી દીદીના કહેવાથી હું સારી કોલેજમાં અભ્યાસ કરવા માટે શહેરમાં આવી ગઈ, જેથી કરીને મને સારું શિક્ષણ મળે અને સારી નોકરી મળી જાય. હું હોસ્ટેલ રહેવાના બદલે મારી દીદી સાથે તેના ઘરે રહેતી હતી, જેથી દીદી મારો સાથ મળી જાય. આ માટે મારા જીજુ અને મારા મમ્મી પપ્પાને શહેર અભ્યાસ કરવા માટે રાજી કરી લીધા હતા. હવે ગામડે માતા પિતા જ રહેતા હતા. હું તો બહુ જ ખુશ થતી હતી કે મને એક શહેરમાં અભ્યાસ કરવાનો મોકો મળ્યો છે. મને દીદીના ઘરે આવ્યા અને થોડા દિવસો થયા હતા, પણ ડગલે ને પગલે દીદી મને પૂરો સાથ આપતી હતી. દીદી મારા માટે દરેક પ્રકારની મારી પસંદગીના ટ્રેડિશનલ કપડાં લઈ આપતી અને મારો બધો જ ખર્ચ દીદી કરતી હતી. તેનો અહેસાન મારા ઉપર હતો. હું દીદીની દરેક વાત માનતી હતી. બધું બરાબર ચાલી રહ્યું હતું. જ્યારે પહેલી વખત કોલેજમાં રજા પડી તો મેં વિચાર્યું કે હું ગામડે જઈશ, મારી સહેલીઓને મળીશ તો મને આનંદ આવશે. પણ મારી દીદીએ કહ્યું કે તારે ગામડે જવું હોય તો બે ત્રણ દિવસ પછી પાછી ઘરે આવી જજે. અહીં હવે તારે અભ્યાસમાં ધ્યાન દેવાનું છે. મારા મમ્મી પપ્પા પણ દીદી કહે તેમ કરતા હતા. જ્યારે હું ગામડેથી પાછી ફરી તો હું થાકી ગઈ હતી, તેથી હું વહેલી સૂઈ ગઈ. અડધી રાત્રે મારી દીદી મારા રૂમમાં આવી અને કહેવા લાગી કે તું મારા રૂમમાં તારા જીજુ સાથે સૂઈ જા. મેં પૂછ્યું કે કેમ, તો કહ્યું કે મારે મારી સહેલી હોસ્પિટલમાં છે, ત્યાં જવાનું છે, તેને મારી જરૂર છે. તારા જીજુને મારી સહેલી પ્રત્યે નફરત છે, તેથી તેને હું ત્યાં જાઉં તે તેને ગમતું નથી. તારા જીજુને ખબર ન પડે તેમ તું તેની બાજુમાં સૂઈ જજે. હું ચૂપચાપ જઈને તેની બાજુમાં સૂઈ ગઈ. મેં કંઈ વિચાર્યું પણ નહીં, પણ મને ખબર હતી કે હું દીદીના કહેવાથી આવું કરવા બદલ મોટું જોખમ લઉં છું. એક અઠવાડિયા પછી મારી દીદીએ મને રાત્રે જગાડીને બીજીવાર તેના રૂમમાં જીજુ સાથે સૂઈ જવાનું કહ્યું. હું તેની સાથે આનાકાની કરતી હતી, પણ છેવટે મારે તેની વાત માનવી પડી. આવી રીતે બે ત્રણ વખત મેં તેની સાથે ચર્ચા કરી, પણ આખરે મારે દીદીનું કહેવું માનવું પડ્યું. હવે મને આદત પડી ગઈ હતી. જ્યારે તે મને જગાડીને કહેતી તો હું તેના રૂમમાં જઈને જીજુ સાથે સૂઈ જતી. એક વખત મને એવો અહેસાસ થયો કે જીજુ જાગે છે, તેને ખબર છે કે તેની પત્ની નહીં પણ હું તેની સાળી તેની સાથે સાથે સૂતી છું.
મને ખૂબ જ ડર લાગતો હતો. ત્યાં ત્રણ ચાર કલાક પછી મારી દીદી પાછી આવી ગઈ. સવારે ઉઠીને મેં દીદીને કહ્યું કે મને લાગતું હતું કે રાત્રે જીજુ જાગતા હતા, તેને બધી ખબર છે. મારી દીદી કહેવા લાગી, નહીં, જો તે જાગતા હોય તો તને અથવા તો મને સવાલ કરે, પણ તું ડરીશ નહીં. મારી કોલેજ પણ ચાલુ થઈ ગઈ હતી. દીદીનો આ ક્રમ એકાંતરા થઈ ગયો હતો. જ્યારે દીદીને હું આ બાબત વિશે પૂછતી તો તે વાતને ટાળી દેતી. આશ્ચર્યની વાત એ હતી કે મેં ક્યારેય મારી દીદીને તેની સહેલી સાથે જોઈ ન હતી અને તેની કોઈ સહેલી પણ ન હતી તે મને ખબર હતી. મને લાગતું હતું કે દીદી રાતના કંઈક કાળા કામ કરે છે. મારા જીજુ તે જાણતા હતા. મેં વિચાર્યું કે હવે તો હું જાણીને રહીશ કે દીદી રાત્રે ઘરની બહાર ક્યાં જાય છે અને શું કરે છે. મેં મારો પ્લાન બનાવી લીધો હતો. દીદીએ મને રાત્રે જગાડી અને તેના રૂમમાં સુવાનું કહ્યું. હું ઉઠીને દીદીના રૂમમાં જઈને સૂઈ ગઈ. પણ જેવી દીદી બહાર જવાની તૈયારી કરતી હતી કે મેં દીદીના રૂમમાં ચાદરનું પૂતળા જેવું બનાવી તેને ઓઢાડીને હું સંતાઈ ગઈ. દીદીને એમ કે હું તેના રૂમમાં સૂતી છું. જ્યારે દીદી ઘરની બહાર ગઈ તો હું તેની પાછળ પાછળ દાબતા હળવા પગલે તેની પાછળ જવા લાગી. મેં જોયું તો થોડું દૂર એક કાર ઊભી હતી. તે કાળા રંગની હતી. અંધારું હોવાથી તે કારની નંબર પ્લેટ મને ન દેખાણી. દીદી તે કારમાં બેસી ત્યાંથી નીકળી ગઈ. હું ઘરે પાછી આવી ગઈ. મને કાંઈ સમજમાં ન આવ્યું. મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. ઘરે આવીને મારી દીદીના રૂમમાં જઈ હું સૂઈ ગઈ. તે રાત્રે મને થયું કે મારા જીજુ જાગતા હતા, પણ મને તેણે કાંઈ પૂછ્યું નહીં અને મેં પણ તેને કંઈ કહ્યું નહીં. ત્રણ કલાક પછી દીદી પાછી આવી ગઈ. મને ઈશારો કરી મારા રૂમમાં જવાનું કહ્યું. હું ઊભી થઈને મારા રૂમમાં જતી રહી. મેં વિચારી લીધું હતું કે હવે હું દીદીને કડકાઈથી પૂછીશ કે તે ક્યાં જાય છે. જો તે મને કંઈ નહીં કહે તો હું જીજુને કહી દઈશ, કારણ કે હું આ તમાશાનો હિસ્સો બનવા માંગતી ન હતી. મને ખાતરી હતી કે દીદી કંઈક ખરાબ કામ કરવા માટે બહાર જાય છે. તેની કોઈ મિત્ર પણ નથી. ચોક્કસ બે ત્રણ કલાક માટે કોઈ છોકરી સાથે જાય છે. હું નોંધ કરતી હતી કે મારા જીજુનો પગાર એટલો વધારે ન હતો તો પણ દીદી રંગબેરંગી સૂટ કપડાં ક્યાંથી લાવે છે? મને પણ પોકેટ મની આપે છે. આટલા બધા પૈસા તેની પાસે ક્યાંથી આવે છે તેવું હું વિચારતી હતી. તેનાથી મારી શંકા મજબૂત બની રહી હતી. કંઈક તો ખોટું થાય છે. મને વધારે પરેશાન કરી દીધી હતી. જો આ વાત સમાજમાં ફેલાઈ જાય તો મારું ભવિષ્ય બગડી જાય અને સાથે સાથે બદનામી પણ થઈ જાય. તેની એક જ ઈચ્છા હતી કે તેના લગ્ન કોઈ શહેરના છોકરા સાથે થાય. તેથી તેની ઈચ્છા પણ પૂરી થઈ ગઈ હતી. લગ્ન કર્યા છે તો તેના પતિ સાથે છેતરપિંડી શું કામ કરે છે? આવા જુદા જુદા સવાલ મને થતા હતા, પણ તેનો કોઈ જવાબ ન હતો. જવાબ મારી દીદી પાસે હતો. બીજો દિવસે મેં કોલેજમાંથી રજા લઈ લીધી હતી.
મારા જીજુ નોકરી ઉપર ચાલ્યા ગયા ત્યારે મેં દીદીને કહ્યું કે તારે હવે મને કહેવું પડશે કે તું રાત્રે કોની સાથે અને શું કરવા શું કામ કરવા જાય છે. તે કોઈ ખોટા રસ્તા પર જઈ રહી છે. જો દીદી મને સાચું નહીં બતાવે તો હું મારા જીજુને આ બધી વાત કહી દઈશ. આ વાત સાંભળી મારી દીદીએ કહ્યું કે હું કોઈની સાથે નથી જતી. આ મારો મામલો છે, તારે આ જાણવાની જરૂર નથી. હું તને એટલે અહીં લાવી છું કે તારો અભ્યાસ બરાબર થાય, તને સારી મોટી નોકરી મળી જાય, સાથે સાથે તું મને કામમાં પણ મદદરૂપ થઈ શકે. તારો અને મારો ચહેરો એક જેવો છે, તેથી આછા અંધારામાં બિલકુલ સમજવામાં ન આવે કે હું કોણ છું અને તું કોણ છે. આ તારે કરવું પડશે. જો તું ના પાડીશ તો હું તને ગામડે મોકલી દઈશ. મમ્મી પપ્પાને કહીશ કે તારો અને તારા જીજાજીનો સંબંધ કેવો છે, તો મમ્મી પપ્પા તને ઉચ્ચ અભ્યાસ માટે ઘરની બહાર નીકળવા નહીં દે. ગામડે તારી બદનામી થશે, તારા બધા સપના રોડાઈ જશે. પરંતુ દીદી જો આવું કરશે તો હું કોઈને મોઢું દેખાડવા લાયક નહીં રહું. હું રડતી રડતી મારા રૂમમાં ગઈ. વિચારવા લાગી કે દીદી આવું શું કરતી હશે. તે એક ખૂબ જ સારી છોકરી છે. મેં તેની બાળપણથી જિંદગી જોઈ છે. ક્યારેય ખરાબ રસ્તો પસંદ નથી કર્યો. તેણે શહેરમાં ત્રણ મહિનાનો કોમ્પ્યુટર કોર્સ કરેલો હતો. તે એકલી શહેર રહેતી પણ તેની ખરાબ વાતો અમે ક્યારેય સાંભળી ન હતી. હવે તેને કર્યા છે તો આવા કામ શા માટે કરે છે? હવે હું એવી ફસાઈ ગઈ હતી કે આ વાત કોઈને કહેવાય પણ નહીં. જો બીજાને કહ્યું તો અમારી બદનામી થાય અને ના કહું તો મારે દીદીના ઈશારે નાચવું પડે. એટલે હવે હું મૂંઝાઈ ગઈ હતી કે હવે શું કરવું. હવે મારી પાસે ભગવાન સિવાય કોઈ રસ્તો ન હતો. મેં ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, તમે સાચો રસ્તો બતાવો. એક વખત દીદીની આલમારીમાં હું મારી વસ્તુ શોધતી હતી કે મને એક વિચિત્ર વસ્તુ જોવા મળી. તે પાછળની બાજુ છુપાવવામાં આવી હતી. તે ખોલી મેં જોયું તો હું આશ્ચર્યચકિત થઈ ગઈ. આમાં છોકરીઓની જીન્સ અને ટી શર્ટ હતા. આવા કપડાં તો અમારે ત્યાં કોઈ પહેરતા જ નહીં અને ક્યારે અમે જોયા પણ ન હતા. હવે મારી શંકા વધારે મજબૂત થઈ રહી હતી. મારી દીદી ખોટા રસ્તા ઉપર ચાલી રહી હતી. કદાચ તેના ખરાબ મિત્રોને મળવા આવા જીન્સ અને ટી શર્ટ પહેરતી હશે. આ બાજુ મારા જીજુની ખરાબ નજર મારા ઉપર પડી રહી હતી. આ વાત હું દીદીને પણ કહી શકતી ન હતી, જે ખૂબ ખોટા રસ્તા પર ચાલી રહી હતી. તે શું મદદ કરવાની હતી? એક દિવસ ભગવાને મારી પ્રાર્થના સાંભળી લીધી. મને બધી હકીકતની ખબર પડી ગઈ. હું જ્યારે કોલેજથી ઘરે આવી ત્યારે અમારા ઘરની પાસે લોકોની ભીડ દેખાય.
મને કંઈક અજુગતું બનવાનો અનુભવ થતો હતો. જ્યારે મેં ભીડની વચ્ચેથી રસ્તો બનાવી ઘરમાં પ્રવેશ કર્યો ત્યારે મારી આંખ સામેનું દ્રશ્ય જોઈને હું ડરી ગઈ. પોલીસવાળાએ મારા જીજુને પકડી રાખ્યા હતા અને દીદી ચૂપચાપ ત્યાં ઊભી હતી. દીદીએ મારો હાથ પકડીને તેની બાજુમાં ઊભી રાખી દીધી, કહ્યું કે ચૂપચાપ ઊભી રહેજે. જીજુને પોલીસ પકડી ગઈ અને લોકોની ભીડ ઓછી થઈ ગઈ ત્યારે મેં દીદીને પૂછ્યું કે જીજુ સાથે તારે બનતું ન હતું તો તેની સાથે છૂટાછેડા લઈ લેવા હતા, પણ તેની ધરપકડ શું કામ કરાવી? બે ગુનાહને પકડવાથી તને કાંઈ ફાયદો નહીં થાય. ત્યારે દીદીએ મને કહ્યું કે સાંભળ, આખી હકીકત શું છે. હું લગ્ન પહેલા ત્રણ મહિના માટે શહેરમાં એક કોમ્પ્યુટરનો કોર્સ કરવા આવી હતી. તે કોમ્પ્યુટરનો કોર્સ ન હતો, પણ હું પોલીસ ફોર્સમાં જોડાઈને તેની તાલીમ લેવા માટે આવી હતી. આ વાતને કોઈને ખબર ન હતી, ફક્ત મમ્મી પપ્પાને જ ખબર હતી. ત્યારબાદ મારા લગ્ન શહેરમાં થઈ ગયા. મેં મારા પતિને કહ્યું હતું કે હું પોલીસ ફોર્સમાં સર્વિસ કરવા માગું છું, ત્યારે તેણે મને સખ્ત મનાઈ કરી દીધી. મેં તેને કહ્યું ન હતું કે મેં પહેલાથી જ પોલીસ ફોર્સમાં નોકરી લઈ લીધી છે. મારા સિનિયર ઓફિસરે મને દરરોજ ડ્યુટી પર આવવાના બદલે બે ત્રણ દિવસે ગુપ્ત મિશન પર કામ કરવા માટે આવવાનું કહ્યું હતું. મારે ગુપ્ત રીતે એક ગુનાહિત ગેંગ માટે પ્રૂફ ભેગા કરવાનું કામ કરવાનું હતું. જ્યારે મેં તે ગુનાહિત ગેંગના સાથીદારના સબૂત ભેગા કર્યા ત્યારે તે ગેંગમાં તારા જીજુ પણ સામેલ હતા. દીદીએ તે ગુનાહિત ગેંગના બધા સભ્યોને પકડવા માટે મારો સહારો લીધો. એટલે દીદી રાતના સમયે મને તેના રૂમમાં સુવડાવી તેની ડ્યુટી ઉપર જતી રહેતી હતી. દીદીએ કહ્યું કે તારા જીજુની ખરાબ નજર તારા ઉપર હતી, એટલા માટે તે મારા ઉપર ધ્યાન રાખતા હતા કે તેના માણસો મને રંગે હાથ પકડી મારી સાથે છૂટાછેડા લઈ તારી સાથે લગ્ન કરી લે, પણ હું તેના માણસોના હાથમાં ક્યારેય ના આવી. હું બધું જ જાણતી હતી, તો પણ આંખો બંધ કરીને બધું કામ કરતી હતી. મેં એક જુગાર ખેલ્યો હતો. આજ મેં પોતે તેની ધરપકડ કરી છે, કારણ કે હું મારા પતિને ગુમાવી શકતી હતી, પરંતુ આ દેશ સાથે ક્યારેય ગદ્દારી નથી કરી શકતી. મારા દીદી પ્રત્યેના ખરાબ વિચારોથી હું અફસોસ કરી રહી હતી. મેં દીદી પાસે માફી માંગી. તેને મને ખુલ્લા મનથી માફ કરી દીધી. દીદીએ તેના પતિથી છૂટાછેડા લઈ અને ફૂલ ટાઈમ પોલીસ ફોર્સની ડ્યુટી જોઈન કરી લીધી. હવે અમે આ શહેરમાં રહેતા હતા. હવે મને મારા જીજુનો ડર પણ ન હતો. મારા મમ્મી પપ્પાને પણ અહીં બોલાવી લીધા હતા. હવે એવો ડર પણ ન હતો કે મારી દીદી કોઈ ખરાબ રસ્તા પર ચાલશે અને મને તેમાં સામેલ કરશે. એટલે ક્યારે આંખેથી જોયેલું સાચું માની ના લેવાય, પહેલા બધી જ તપાસ કરી ચાલવું જોઈએ. ચકાસણી કર્યા વગર કોઈ ઉપર આરોપ લગાવવો તે સારું.